Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો નવો વ્લોગ અને આ સવારના પોરમાં જાય છે અમે ઘરોડી કે જાવી આને માગીએ. હું મીતભાઈ જાવી કરી કરણભાઈ કીધું છે, કરણભાઈ તો ઉતારે ને ફોન સીધો કોઈ થઈ ગયા પાછા અમને કાંઈ કહે કે હું આવી ગઈ, એવું બધું છે આમાં. તો મિત્રો કાંઈ આપણે નીચે મીતભાઈ બેઠા છે, આપણે ઘરડી આવી ગાડીમાં પેટ્રોલ હશે ને પેટ્રોલ પૂરું પૂરું જવું પડશે, તો કાંઈ ના પેટ્રોલ પૂરાવી પછી ઘરડી આવે. તો મિત્રો આપણે ઘરોડી આવી ગયા છે, પણ પાવર નથી, આમ તો ક્યાંય પાવર છે નહીં, ઘરોડીમાં જનરેટર છે વાંધો નહીં. તો કાંઈ ના દર્શન કરાવી તમને કરાવું વાલા. તો આપણે હવે નીચે આવી ગયા છે. હવે રાણી જો બિલો આણી પડી છે, એને લઈ ગામમાં આપણે એકલા આટો મારવા નીકળી ગયા છે. આવીએ હવે કાં ગામ. મેં કીધું એક બે દી જવી, પાછું કામ ઉપર ચડી જવાનું છે, કામ થોડુંક છે ઓછું, એટલે મેં કીધું થોડીક એક બે દિવસ એટલે લકડી લેવી ને મેં કીધું તો કાળા તડકાને આપણે નીકળી ગયા છે. હવે જોઈ કોઈ કોકનો ફોન આવે તો જાવું, બાકી એકલા આટો મારી ઘર ભેગા વયા જાવ. કીધું હું કાંઈ ના, આપણે આટો મારી લઈ મળી, આપણે ઘરે નીકળી જાય છે. તો આપણે હવે ઘરે આવી ગયા, કેમ કે બહાર ગયા તો તડકો ને બહુ હતો. મેં કીધું હાલો તડકાનો બહુ રખડાય નહીં, મેં થોડા કાળા પડી જાય તો મારા મારો પંખો બંધ આમ જો ખાલી ગરમી એક તો બહુ ને ઉનાળો એવો છે પાછો. તો કાંઈ નહીં, આપણે ઘરે જઈએ છીએ. ઘરે થોડુંક લાંબા સાવી બેસી બેસીને બે છે ભેગું થાય, કારણ ગરમી બહુ છે એટલે. તો કાંઈ આપણે ઘરે જઈએ છીએ, મળવી. મિત્રો આપણે હવે જાગી ગયા છે, પાંચ વાગ્યા છે. આપણે આઈસ્ક્રીમ ખાવી જોઈએ. તો આઈસ્ક્રીમ ખાવી જોઈએ, પછી મમ્મીએ શરબત બનાવી લઈ શરબત પી લઈ, પછી પાછળ આવી ગામમાં રખડવા સારો થઈ ગયો હતો. તો કાંઈ ના આપણે મળી. ધોરાજીના હું બટાકા મોળા ખાઈને આવી ગયા હતા. ત્યાં ગયા હતા, આપણને સબસ્ક્રાઈબર મળી ગયા કે તમને તમારા વિડીયો હું દરરોજ જોઈ કે સબસ્ક્રાઈબ કર્યું કે મેં સારું કહેવાય. મને અંદાજે બીજા આવે અંદર એવું કહે ને બધા આપણને ઓહો આપણે ફેમસ તો થોડાક છે જ નહીં, તો આવે ઘરે પૂગી ગયા, મળી ગયા. પાણી મેં તો રોવા મળ્યા હતા એટલે નીચે જવું તો ક્યાં જવું તારે? અલીના ક્યાં જવું? બહાર જવું છે. હન હેલો, હવે ક્યાં જવું છે? હે એમાં ન જવાય, આગળ આગળ મારી પાસે આવ્યો પડી એ એ આગો આગો આગો, આગી આગી આગી, આવી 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 આવી. બેજા બેજા, નાની આવી બેજા, આગળ વી આવી બે જા હરખી હરખી બે જા, આ બાજુ આમ પકડ નાખ. હાલો આગળ આવો થોડાક થોડીક આગળ આવી બારી. આ મિત્રો, આપણે પાછા આપણે આંજે નાડી લઈને નીકળી ગયા છે ગામમાં રખડવા. તો કાંઈ નહીં, આવી છે જોયું કોણ કોણ આને તમને અમને મળે છે તો તમને બતાવીશ અમે કોણ કોણ મળશે એ. તો તમે વિડીયોમાં બનાવી લેજો. કોઈ નહીં મળે તો આપણે આટો મારીને ઘરે જવું, કાંઈ આપણે મળીએ. તો મિત્રો, તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરી નાખજો. તો આપણે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
Bullets fly, I'm the last one to die.